નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. પિલવાઈ કોલેજ ખાતે ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસ મતગણતરી કરવામાં આવી. કણભાના યુવા મહિલા નેતૃત્વનું શાનદાર વિજય, કણભા ગામમાં ભવ્ય ઉજવણી. વિજાપુર તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી પચીસ જૂન બે હજાર પચીસના રોજ પિલવાઈ કોલેજ ખાતે યોજાઈ હતી, જેમાં કણભા ગ્રામ પંચાયતે ઇતિહાસ રચ્યો છે. યુવા મહિલા નેતૃત્વનું પ્રતિનિધિત્વ કરતા શ્રીમતી તેજલબેન પ્રહલાદસિંહ રાઠોડે સરપંચ પદે બહુમતી સાથે શાનદાર વિજય મેળવ્યો છે. તેમની સાથે સાથે ઉપસરપંચના ઉમેદવાર ઘનશ્યામભાઈ મંગળભાઈ પટેલ અને આઠ વોર્ડના સભ્યોએ પણ નોંધપાત્ર જીત હાંસલ કરી છે, જ્યારે પ્રતિસ્પર્ધીઓને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. આ ઐતિહાસિક જીતની ખુશીમાં ગામમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી છે અને ગ્રામજનોના ઉમર ઉમળકાભેર સમર્થનથી ગામનું વાતાવરણ ઉત્સવમય બની ગયું છે. વિજય ઉમેદવારોનું ફૂલહાર, ઢોલ નગારા અને આતશબાજી સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે નવનિયુક્ત સરપંચ અને ઉપસરપંચ ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો અને ગામના વિકાસ માટે સૌના સહયોગની અપેક્ષા વ્યક્ત કરી છે. શ્રીમતી તેજલબેન રાઠોડ તેમના વિજય નિવેદનમાં જણાવ્યું છે કે આ જીત ફક્ત મારી નથી, પરંતુ ગામના દરેક નાગરિકની છે, જેમણે મારામાં વિશ્વાસ મૂક્યો છે. આગામી પાંચ વર્ષમાં અમે શિક્ષણ, આરોગ્ય, આધારભૂત સુવિધાઓ અને રોજગારીના ક્ષેત્રે કણભા ગામને નવી ઊંચાઈઓ પર લઈ જઈશું. ઉપસરપંચે ગ્રામજનોને સંબોધતા કહ્યું છે કે આ વિજય ગામની એકતા અને સમર્પણનું પરિણામ છે. અમે સૌના સહકારથી કણભા ગામને આદર્શ ગામ બનાવવાની સંકલ્પ લઈએ છીએ. મતગણતરી દરમિયાન પિલવાઈ કોલેજ ખાતે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા અને પારદર્શક પ્રક્રિયા જોવા મળી હતી, જેની સૌએ પ્રશંસા કરી. ગ્રામજનો, ખાસ કરીને યુવાનો અને મહિલાઓએ ચૂંટણી પ્રક્રિયામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને લોકશાહીના આ પર્વની યાદગાર બનાવ્યો હતો. આ ચૂંટણી એ યુવા અને ગતિશીલ નેતૃત્વને આગળ લાવ્યો છે, જે કણભા ગ્રામ પંચાયત માટે નવા વિકાસના દ્વાર ખુલશે. ગ્રામજનોમાં આગામી પાંચ વર્ષ માટે નવી આશાઓ અને ઉત્સાહો જોવા ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કણભા ગામ હવે વિકાસના નવા પંથે આગળ વધવા સજ્જ છે અને આ જીત ગામના ઉજ્જવળ ભવિષ્યનો પાયો બનશે. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણી સાથે છે ઘનશ્યામભાઈ પટેલ, જે જેઓ જેઓ કણભાના જે ઉપસરપંચ છે, જેઓની આજે એક જીત થઈ છે કહી શકાય. ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, જેમાં ઘનશ્યામભાઈ ઉપસરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા છે, જ્યારે એક સરપંચ બી ચૂંટાઈને બોડી બી ચૂંટાયેલી છે. ત્યારે એમની સાથે વાતચીત કરી, ચર્ચા કરીને જાણવાની કોશિશ કરીશું કે એમની જે ચૂંટણીમાં કોની કોની જીત થઈ છે, એમનું શ્રેય કોને જાય છે. તો ઘનશ્યામભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલાં આપનું ગામમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી તેમાં કોનો વિજય થયો છે, કેવી જોયું છે?
અમારી પેનલમાં તેજલબેન પ્રહલાદસિંહ રાઠોડ સરપંચ શ્રી, એમનો વિજય થયેલ છે, ભવ્ય વિજય થયેલ છે.
તથા જે બોડી
તથા બોડીને પૂરી બોડી, મતલબ આખી પેનલ, આઠ સભ્યોની પેનલથી ભવ્ય વિજય થયેલ છે.
આજે તમે જીત થઈ છે તે કોના શ્રેય આપવા માંગો છો, કોના લીધે આપની જીત થઈ છે?
સમગ્ર ગ્રામજનોના ભારતે એમને વિજય થયેલો છે.
આપ એમને શુભકામનાઓ આપવા માંગો?
હા, ખૂબ ખૂબ અભિનંદન એમને પાઠવીએ છીએ અમે.
આવનાર દિવસમાં વિકાસના કાર્યો?
સારા એવા વિકાસના કાર્ય અમે કરીશું એવી અમે બાંહેધરી પણ આપેલી છે. અને પાંચ વર્ષમાં અમે અમારી રીતે, મતલબ સરકારશ્રી દ્વારા જે ગ્રાન્ટો મળે છે એમાં અમે સારી એવી વિકાસ, ગામનો વિકાસ અમારા માટે બહુ મહત્ત્વનો છે, અમે વિકાસ કરીશું.
જી, જેમ કે ઉપસરપંચ ઘનશ્યામભાઈ હતા, તેમને જાણકારી આપશે જણાવ્યું કે તેમના જે પાયાની સુવિધાઓ છે એ સંપૂર્ણપણે જે પાંચ વર્ષ આવનાર છે એમાં પોતાને સમર્પિત કરે છે અને એમની જીતને પણ સમર્પિત કરે, ગ્રામજનોને સમર્પિત કરે છે. ત્યારે આવા વધુ અપડેટ, વધુ ન્યૂઝ લઈને અમે ફરીથી મળતા રહીશ. ત્યારથી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઈક, સબસ્ક્રાઈબ કરો.